હાલો. હાલો. બોલ શ્રી અંબે માત કી જય. મારી પડતા દીધા ગણા અને મારી માજાન દીધા દાન, પણ મનખે મનખે તમારું માન એ અમે ખૂબ રે જોયું માં ખોડિયાર.
ઓનવ ઘડના ને રૂબાલ અને એનો લગ્નિયો લેવાય જો, પણ મારે હાથે બેનું હામટે, અરે રે એને ખવાન કરે માં ખોડિયાર.
જોને ગળ ધરે વાગે મારી તારા ઘૂઘરા અને ઓલા માટે સાંભળજો ને ખોડલ માત, પણ સિંધમાં સિંધમાં રોકી સુમરે એ મને હલવાનો દે હમી.
મારે મધ દરિયે તોફાન માજ રે, અવધ દરિયે તોફાન માન, બોલો હયો નો રે હાથમાં, પણ મારે કેજો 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 માં ખોડિયાર ને, અરે રે અમને એક વાર યાદ કરે.
જોને આ જગતમાં કોઈ અણહક ના મારી કંગલે, અને તો એને કહેજો કહેજો માં ખોડિયારને, પણ ઈ તો એક વાર એક વાર યાદ કરે.
કે તું ઉઠે તિલોકમાં અને મારી નવખંડ લીલો થાય, પણ જો તું રૂઠે, તું રૂઠે આ જગતમાં, અરે રે તો ખાખ રે બની જાય માં ખોડલી.
માસી દસર ગામે પ્રગટ થયા મહાઉમયા,
માસિદ સર ગામે પ્રગટ થયા રે દેવી યો મૈયા.
મહાપર મહાગામે પ્રગટ થયા મહાઉમયા.
દસર માસિદ સર ગામે પ્રગટ થયા રે માડે જો મૈયા.
અમારી આવ્યા છે કરવા કલ્યાણ સિદ્ધ સરવાળા રે.
એ માયા રે કરવા કલ્યાણ સિદ્ધ સરવાલા રે.
અરે મળી આવ્યા છે કરવા કલ્યાણ સિદ્ધ સરવાળા રે.
એ માયા કરવા કલ્યાણ સિદ્ધ સરવાલા રે.
અરે મારા ઉગમણા મંદિર શોભતા માવું મૈયા,
મના યુગ બડા મંદિર શોભતા માયો મૈયા.
મૈયા મારા ઉગમણા મંદિર શોભતા માવું મૈયા.
મના યુગ બડા મંદિર શોભતા માળ્યો મૈયા.
રૂડું વેણું કાંઠે વરતાય સિદ્ધ સરવાળા રે.
એવો રેણુ કાઠ રે વર્તાય સિદ્ધ સરવાલા.
અરે રૂડું વેણું કાંઠે વરતાય સિદ્ધ સરવાળા રે.
રૂડું વેણું કાંઠે વર્તાય સિદ્ધ સરવાલા રે.
અરે મહારથના બાપા પર રીજિયા માવું મૈયા, મહા
હે ભારતના બાપા પર વિદ્યા રે માળ્યો મૈયા.
મૈયા મહારથના બાપા પર રીજિયા માવું મૈયા.
ભારતના બાપા પર વિદ્યા માળ્યો મૈયા.
તમે આવ્યા તા સપને સાક્ષાત સિદ્ધ સરવાળા રે.
હે તમે આવ્યા તા સપને સાક્ષાત સિદ્ધ સરવાળા રે.
અરે તમે આવ્યા તા સપને સાક્ષાત સિદ્ધ સરવાળા રે.
હે તમે આવ્યા તા સપને સાક્ષાત સિદ્ધ સરવાળા રે.
મહાસવંત 1955 માં પ્રગટા,
હે બાસવંત 1955 માળે પ્રગટ્યા.
મહાસવંત 1955 માં પ્રગટા.
હે માળે સંવંત 1955 માં પ્રગટ્યા.
ભલી પૂનમ ભાદરવો માસ સિદ્ધ સરવાળા રે.
ભલે પૂનમ ભાદરવો માસ સિદ્ધસર વાળા
રે. હે ભલી પૂનમ ભાદરવો માસ સિદ્ધસર વાળા રે.
ભલે પૂનમ ભાદરવો માસ સિદ્ધસર વાળા રે.
મહાકડવા પાટીદાર પૂજ તારે મહાઉમૈયા.
માકડવા પાટીદાર પૂજતા દેવીઓ મૈયા.
મહાકડવા પાટીદાર પૂજ તારે મહાઉમૈયા.
માકડવા પાટીદાર પૂજતા દેવીઓ મૈયા.
મારી હવની માથે તારી મેર સિદ્ધસર વાળા રે.
માહવને માથે મેર સિદ્ધસર વાળા રે.
મારી હવની માથે તારી મેર સિદ્ધસર વાળા રે.
માહવને માથે તારી મેર સિદ્ધસર વાળા રે.
મહાદાસ વિઠ્ઠલ ગુણ ગાય છે મહાઉમૈયા.
મહાદાસ વિઠ્ઠલ ગુણ ગાય છે માળીઓ મૈયા.
મહાદુર્ગા મંડળ ગુણ ગાય છે મહાઉમૈયા.
માળે દુર્ગા મંડળ ગુણ ગાય છે માળીઓ મૈયા.
મારી સોરુની લેજો સંભાળ સિદ્ધસર વાળા રે.
મારે સોરોને લેજો સંભાળ સિદ્ધસર વાળા રે.
મહાસિદ્ધસર ગામે પ્રગટ થયા મહાઉમૈયા.
મારે સિદ્ધસર ગામે પ્રગટ થયા રે માળીઓ મૈયા.
મળિયાનો છે કરવા કલ્યાણ સિદ્ધસર વાળા રે.
મારે આવ્યા છે કરવા કલ્યાણ સિદ્ધસર વાળા રે.
આ.